એ ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ફ્રેન્ડને ખબર નહોતી એના બાપા કરતા મોટી.
એ રૂપલી, તે તો આજ મારી જાનમાં જામો પાડ્યો હો કાંઈ.
તો હું કે તાર સામે જ બેઠી હતી માંડવી.
આ તું સામે બેઠી હતી, તાર પર કે કોઈ બીજી બેઠી હતી, ઈ માર સામું આખું મારતી.
એને તો મેં સિટકા ભર્યા હતા. તારા સામું જોઈ મને થોડું ગમે.
આ તો
આપણે ઓછા પૂરા આઠ વરા થયા.
એ જામો પડી ગયો સમજો. આ છે ને રૂપલી જામો પાડી દે શું. અને સમજો, મેં તને ગાડીમાં બેહારી કે ન બેહારી મારા હારે તે કીધું તું એટલે.
ગાડીમાં તું ગાડીમાં તું મને બેહેર જ ને. અને હું તને કહું છું, ઓલી મેં ઘડિયાળ લઈ દીધી એક નહીં
હે, આ ઈ કેવી છે?
ડ્રાઈવર વરરાજા પાસે નો બેઠી, એ વરરાજાની પ્રેમિકા હે.
હે,
તો
મારો દીકરો મારો બે બે રાખે.
આય, આ કોણ છે?
હે, એ મારા ગામની ટપુ ભાઈ છોડી રૂપલી.
આ કોણ હે? એ મને બધી ખબર છે. તમાર બેન સેટિંગ છે ને, તમે ક્યાં ના બે એકા બીજા આખું મારો છો, મેં મારી નજરેથી જોયું.
તે જોયું હોય તો શું થઈ ગયું છે? અમારા આજકાલ કરતા આઠ વરા થયા. તું કોણ કેવા વારી? આને તો હું આજે નહીં મૂકું ને કાલે નહીં મૂકું.
એ તારે હતું, હવે ભૂલી જજે. હવે છે મારો, મેં લગ્ન કર્યા છે એની યાર. શું વરી
તે તે તો આજ લગ્ન કર્યા, લગ્ન કર્યા એમાં શું થઈ ગયું છે? આને હું થોડીક ભૂલું? આ તો મારો જ છે ને મારો જ રહેશે. મટતી નહીં, મટતી નહીં, આપી જા.
અટીને માગી લીધા. મને બધી ખબર છે, તું મારું બગાડવા આવી છો ને.
એ એ પણ એ અત્યારે બાજુમાં મરો.
મને મારશ તું?
આ બેઠી નહીં ઉતરતો. હવે શા મારો કરવાનો? શું વરી
ભલે તારો કરવાનો, મગનાને સમજાઈ દે, હું તને નહીં મૂકું. હું આઠ વર્ષથી તારી રાહ જોઉં છું.
એ એ એક કામ કરો, ઈ મને નહીં ભૂલી શકે, ભલે ને રહ્યું હોય.
મોહનિયા, તાર આવું બધું હતું તો મને પેલા ન કહેવાય તો હું તારી આ લગ્ન જ ન કરે, મારી જિંદગી બગાડી નાખી. હવે છે ને મારે એ કાંઈ ના હા ભરવું, હવે મારે પાછું વહી જવું છે. હાલ મારે બાન ઘર મને પાછું મૂકી જાય.
એ સમજો, પણ તું ઈ ભલે ને રહ્યું, તને હું વાંધો?
એ મારે એ કાંઈ ના હા ભરવું, તારે આવું છે કે નહીં? નકર હું હાલીને વહી જશું. આ ડ્રાઈવર ગાડી ઊભી રાખ તો મારે વહી જવું છે, મારે બાન ઘર રહેવું જ નથી. તમે બે રીજો એકલા. અહીંથી પાછી વહી જાઉં હું મારે બાન ઘર.
અત્યારે તને કોને કહેવાનું કીધું તું?
એ તારે જે કરવું એ કર, હું તને મૂકવાની નથી. આજે તે ને કાલે તે.
આ બેઠી નો ઉતાર કા મને પાછો મૂકી જાય.
એ તારી માને પણ આ આગળ મેં આ ઊંધું સમજે તું, ઊંધું સમજો. એ એવું કાંઈ નથી, તું સમજ જવું. સાની માની ગાડીમાં બેહીને ઘર ભેગી થા.
એ હોય ને એવું બધું કે શું વરી? મને એમ થયું કે આ તારી બોણી છે, પણ હવે ખબર પડી કે આ પડખે શું કામ બેઠી છે. તારી યાર સકલી સારા કરવા હાટું કા.
એ ઈ મને એને કીધું તું કે મને બેહારજે ગાડીમાં, એટલે
હવે મારે કાંઈ ના સાંભળવું તો મને પાછો મૂકી જાય, મારે બાન કર.
એ પણ હવે આયા પૂંડા લાગી સાહેબ. તું રૂપલી કાંઈ ન બોલતી ઘર સુધી.
એ એ
હું તો બોલવાની જ છું. આને હેને મૂક્યાય, આપણે બે હેને લગ્ન કરી લઈશું.
રોડ વચ્ચે બાજો હારા નો લાગો.
ખોબારી
હાલો ગાડીમાં બેહો, હાલો.
એટલે તું ઘડીક મર ને મૂંગો હાલી નીકળ્યો છો, ગાડી બે દાદા.
આબરૂના ટકા કરો એમ છો તમે. બેહો ગાડીમાં, હાલો.
તો પણ આને કઈ કહેવાય ને, આ મહણિયો સેટિંગ કરીને બેઠો છે.
એ પણ એવું શાને માણા વિચારે બોલે, ભૂંડો લાગુ છું.
અહીંયા ભૂંડો લાગો, ગાડીમાં બેસી જા સનુમાનો.
એટલે મને ખબર છે, પણ આ બે બાજી પડ્યું એમાં શું કર્યું? તને નો બેહારી હોત તો સારું હતું.
એ મારે કાંઈ સાંભળવું નથી. આને હેને તું મૂક્યા, આપણે બે લગ્ન કરીને આખી જિંદગી જીવશું.
એ પણ મારા બાપાને હું જવાબ દે કરે કઈ દઈ ને.
હા, એને જવાબ હું દઈ દઈશ. હા, મેં તને કીધું ને.
હાલે મર મર, હાલ અમે બે પ્રેમ કરીશું અને લગ્ન કરશું. હાલ
તો મહણિયો શું માંડવા હેઠળ તારું હોબું લઈને દોડવા આવ્યો તો?
હે મારમાં ઓ ન કર સમજો આ પોરવી દઈ.
હા હવે બાગ્યા છો, બેહો ગાડીમાં આમ.
આ મને પાછો મૂકી જાય ઘરે, મારે એને રહેવું તમારે ભેગું. હું વળી
હાલ હાલ બે બેસ ગાડીમાં બે, આ બે રૂપલી બે, હવે એકે બાત નહીં, બે બે ગાડીમાં.
બેહો ગાડીમાં, હાલો. હાલો.
મારી દીકરીઓ બોલા રૂપલી ખેંચીને બેહારી, મારી દીકરી ઓલીને ખબર પડી ગઈ. લાય
ન્યા તું બેસ, ક્યાં ન્યા જ ઊભો હો?
એટલે હા ખાને હાલી નીકળ્યા છો. દાવા દઈને બાપાને ઘર પાછી.
તું બેસ. ના તારા બાપ અમને ફાફાઈ નાખે.
એ તમે મુકતા હો ને એક કામ કરો,
તારા ડો અમને અહીંયા ખાપા નાખે, તું બેસ.
એ હાલ દાવા દે, ઓલી છોકરીએ થામ દાવા દીજે હોય કોઈ
હા બે બે બે.
સમજો બાપુ, મારે જેવા સમય જોતા હતા ને એવા જ સીધા સમય જીડા છે.
બહુ સારું કર્યું લે.
સમજો બાપુ, દીવો લઈને ગોતવા જાવ ને તોય આવા સમય ન જડે.
સારું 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 એવા તરીકે.
એ પોપટિયા, ગાડી કેમ પાછી આવી? શું થયું છે? કેમ સમય પાછા આયા?
પાછા જ આવે ને. તમારે છોડીને રાખો હવે.
પણ શું થયું એ તો કયો.
એ તમારે છોડીને પૂછ લો, એને બધી ખબર પડી જાય.
પણ અમાર છોડીનો કાંઈ વાંક છે?
એ વાંક નથી ને પૂછી લ્યો ને બાપા. હે
ફૂલડી, શું થયું બટા?
એ બાપુ પાછી ન આવું તો શું કરું? આ મહણિયો રહ્યો ને, આ મારી માં ઊભી ને એની યાર પ્રેમ કરે છે.
હે લ્યા,
એ ભાઈ પ્રેમ કરીશી તો કરીશી, બરોબર?
તો પેલા નો ફટાય, મારી છોડીની જિંદગી બરબાદ કરી નાખી.
એ હજી શા જિંદગી બરબાદ કરી છે?
મારી મને
હે
હા, હજે કાંઈ મગ ચોખા પડી નતા ગયા અને ડોહા હાથ નો અડાડતો હો.
ત્યાં તો પાછી પાછી મૂકી ગયા, સમજ્યા?
આજે પાછી મૂકી જાય નો કરે છે મારી છોડીને પરણીને પાછું
હાલે
હવે મૂકી દે ડોહા.
જિંદગી બરબાદ.
ભલે શીપલી, તું તો બોલતી જ નહીં.
મારી ઘટના
મારી માં તે તો મારી જિંદગી બગાડી.
જોઈ લે, જોઈ લે શું.
એ જોઈ લીધા,
હે બેસ રૂપલી, ગાડી બેહો. હાલે ગાડી બેસ, જોઈ લઈશ હું તમને.
એ જોઈ લીજે ને.
હાલે શીપલા, વેતી નો થાને.
હાલે મૂંગી માસ.
એક વાર તો જિંદગી બરબાદ કરીને પાછો જોઈ લઈને દીકરો થાય.
મોહણિયા
સમજો, ક્યારેક આવો મારા ગામ, ખબર પડે તમારી. જવા દે ડ્રાઈવર,
હાલે વેચીનો થનો કે એક ધોકા ભેગો પાડ દઈશ
જવા દે તું. જોઈ લઈશ તમને, જોઈ લઈશ.
તને. સીટી તો હું જોઈ જ લઈશ.
એટલે આ જોઈ લીજે જા.
મારી માએ મારી જિંદગી બગાડી નાખી.
બટા તમ તાર તું ઉપાધિ ન કરતી, આથી હારો મુહૂર્ત ગોતી દઈશ.
હવે હારા ગોતજો કાંઈ.
એ હો, મેં કીધું સીધો છે, આ તો વાંકો નીકળ્યો.